હવામાન શાસ્ત્રી paresh Goswami એ કરી ભારે આગાહી. આ તારીખો દરમિયાન થઈ શકે છે ભારે પવન સાથે વરસાદ. નમસ્કાર દોસ્તો, તો દોસ્તો હાલ વરસાદને લઈ એક મોટા સમાચાર સામે આવ્યા છે. કયા જિલ્લામાં કઈ તારીખે કેટલો વરસાદ પડશે તેને લઈ વિગતવાર માહિતી મેળવીએ એ પહેલાં જો તમે આપની ચેનલ પર નવા હોય તો જરૂરથી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, વરસાદ અંગે વિગતવાર વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ હવે બંધ થઈ ગયો છે અને આકાશ સ્વચ્છ થઈ ગયું છે. બીજી તરફ રાજસ્થાનના મધ્ય ભાગો પર બનેલું ડિપ્રેશન ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના વિસ્તારો ઓછા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ ગયા છે. આ ચક્રવાત ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધીને ઓછા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ જવાની શક્યતા રહેલી છે. જોકે હાલમાં ગુજરાત પર આની કોઈ મોટી અસર થાય તેવું દેખાતું નથી. તેથી આગામી દિવસોમાં ગુજરાતમાં varsad ni aagahi જોવી જોઈએ. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલા હવામાન નકશા મુજબ જોવા જઈએ તો સત્તર તારીખે પણ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ રાજ્યભરમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવેલી છે. અઢારથી વીસ તારીખ દરમિયાન કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ એકવીસ અને બાવીસ તારીખે પણ ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે. હવામાન નિષ્ણાંત paresh Goswami ની પણ એક આગાહી સામે આવી છે. paresh Goswami એ કહ્યું છે કે ચક્રવાતની સ્થિતિ ઓગણીસ તારીખ સુધી રહેશે. અરબ સાગર હાલમાં સક્રિય જોવા મળી રહ્યો છે. અરબ સાગરમાં છેલ્લી સિસ્ટમ તેર જૂને બની હતી. ત્યારબાદ અરબ સાગરમાં કોઈ મોટી સિસ્ટમ બની હોય તેવું દેખાયું નથી. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમને કારણે બધા વરસાદ પડ્યા છે. અરબ સાગરમાં કોઈ સિસ્ટમ જોવા મળી નથી, પરંતુ ત્યાં હાલ એક કરંટ જોવા મળ્યો છે, એટલે કે અરબ સાગરમાં થોડો તોફાની માહોલ જોવા મળશે. ઊંચા મોજા ઉછળતા જોવા મળશે, જેનો અર્થ એ છે કે પવનની ગતિ પણ જોવા મળશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ સામાન્ય કરતાં વધુ જોવા મળશે, એટલે કે આ વિસ્તારોમાં પાંત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હાલ દેશમાં વરસાદ લાવતી બે સિસ્ટમ સક્રિય છે. વેલમાર્ક લો પ્રેશર એરિયા ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે, જ્યારે રાજસ્થાન પર સર્જાયેલી system well mark low pressure area બની ગયું છે. બે સિસ્ટમ મજબૂત બની ગઈ છે. જો કે આ બે સિસ્ટમ મજબૂત હોવા છતાં પણ ગુજરાતમાં હાલ મોન્સૂન પર બ્રેક લાગી છે. આ મજબૂત સિસ્ટમ ગુજરાતમાં નહીં પરંતુ ઉત્તર ભાર અને મધ્ય ભારતમાં વરસાદ લાવી શકે છે. આગામી એક સપ્તાહ ગુજરાતમાં વરસાદની શક્યતા નહિવત છે. ઉલ્લેખનીય છે કે ગત વરસાદના રાઉન્ડમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર, કચ્છ, બોટાદ અને અમરેલી તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં સારો વરસાદ વરસ્યો છે. જોકે હવે ગુજરાતમાં વરસાદ લાવતી કોઈ સિસ્ટમ રાજ્ય પર ન હોવાથી વરસાદ પર બ્રેક લાગી છે. ફરી રાજ્યમાં ક્યારથી વરસાદ શરૂ થશે તેની માહિતી મેળવીએ તો હવામાન વિભાગના અનુમાન મુજબ ગુજરાતમાં વરસાદનો બીજો રાઉન્ડ ત્રેવીસ જુલાઈ બાદ શરૂ થશે. એક સપ્તાહ બાદ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે. મિત્રો, મિત્રો, ત્રેવીસ જુલાઈ બાદ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી શકે છે. આવનારા દસ દિવસમાં અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા નહિવત છે. મોન્સૂન ટ્રફ હિમાલય તરફ આગળ વધતા રાજ્યમાં વરસાદી સપ્તાહ નહિવત છે. એક દિવસમાં ગરમીનો પારો બે પોઈન્ટ સાત ડિગ્રી વધીને છત્રીસ ડિગ્રી પર પહોંચ્યો છે. હજુ પણ ગરમી વધવાની શક્યતા છે. મિત્રો, હવામાન વિભાગે કરેલી આગાહી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના પારો છે તે બેથી ત્રણ ડિગ્રીમાં વધારો કરી શકે છે. આ વિસ્તારોમાં આગામી બેથી ત્રણ દિવસ દરમિયાન તાપમાનમાં વધારો થશે. એક સાથે બે સિસ્ટમ મજબૂત થતાં મધ્યપ્રદેશના વિવિધ સ્થળોએ છૂટો છવાયો વરસાદ પડી શકે છે, પરંતુ હાલ વર્ષ ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે. હવામાન શાસ્ત્રીઓના મતે બુધવાર અને ગુરુવારે રેવા, શહડોલ, ગ્વાલિયર, ચંબલ અને સાગર વિભાગમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદ પડવાની અનુમાન લગાવેલું છે. રાજસ્થાનના રણમાં ચોમાસું પૂરજોશમાં જામ્યું છે. રાજસ્થાનમાં સોળ જૂનના રોજ ભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરેલ છે, જે અનુસાર ત્યાં સારો એવો વરસાદ પણ થયો છે. આજે હવામાન વિભાગે ભરતપુર, કોટા, ઉદયપુર અને બિકાનેર વિભાગના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. આ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. હવામાનના પ્રવર્તનના પરિબળો વિશે તેઓએ કહ્યું કે મોન્સૂન ટ્રફ સક્રિય છે અને દરિયાકાંઠાની નજીકના સામાન્ય સ્થાન આસપાસ છે. આ સિવાય ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પરનું મજબૂત લો પ્રેશર ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ ખસીને મધ્ય પાકિસ્તાન તથા ઉત્તર પશ્ચિમ રાજસ્થાનમાં કેન્દ્રિત થઈને નબળું પડ્યું છે. આ ઉપરાંત દક્ષિણ પશ્ચિમ બિહાર તથા લાગુ પૂર્વ ઉત્તર પ્રદેશ પર હોલમાર્ક લો પ્રેશર હતું. તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ ખસીને ડિપ્રેશનમાં રૂપાંતરિત થયું હતું અને આજે સવારે પ્રયાગરાજ નજીક કેન્દ્રિત હતું. કલાકના ત્રણ કિમીની ઝડપે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં ખસ્યું હતું. આવતા બે દિવસ દરમિયાન તે દક્ષિણ ઉત્તર પ્રદેશ તથા લાગુ ઉત્તર મધ્યપ્રદેશ તરફ આગળ વધવાની શક્યતા છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ક્ષેત્ર મંડળના નીચલા લેવલે પાકિસ્તાનના મધ્ય ભાગ પર પણ સક્રિય છે. તો તો દોસ્તો, આ હતી વરસાદને લઈ લેટેસ્ટ અપડેટ. મિત્રો, ચેનલ પર નવા હોય તો જરૂરથી ચેનલને